અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ડાબા જમણા કાંઠાની કેનાલનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મોટાભાગના ગામોને કેનાલનું પાણી ખૂબ જ મહત્વનું સાબિત થયું છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય છે અને પાલીતાણા ખાતેની શેત્રુંજી ડેમમાંથી ડાબા જમણા કાંઠાની કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવે છે. આ અમૂલ્ય પાણીનો બગાડ ન થાય તે માટે દર વર્ષે કેનાલનું રિપેરિંગ કામ તેમજ સમારકામ પણ કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે શેત્રુંજી ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, શેત્રુંજીમાંથી નીકળતી ડાબા અને જમણા બંને કાંઠાની કેનાલનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે. પાણીનો બગાડ ન થાય તેવા હેતુ સાથે કેનાલનું રિપેરિંગ કામ હાલમાં ચાલી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.